Amreli જિલ્લા પંચાયત હસ્તકની જુબેલી ધર્મશાળા જર્જરિત હાલતમાં આવી ગયેલી છે, ત્યારે મકાન પર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. Amreli જિલ્લા પંચાયત હસ્તકની સ્ટેશન રોડ પર આવેલ જુબેલી ધર્મશાળા શોપિંગ સેન્ટર જર્જરિત હાલતમાં છે. તેમાં ભાડે અપાવવામાં આવેલ દુકાનો 1થી 10 નંબર દુકાનદારોને અગાઉ amreli જિલ્લા પંચાયત અને amreli નગર સેવા સદન દ્વારા જર્જરિત મકાન અંગે નોટિસ આપવામાં આવેલી હતી. હાલ વરસાદી વાતાવરણ છે ત્યારે આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત હોય ગમે ત્યારે પડી જવા સંભવ જણાય છે. તેની સાવચેતીના પગલાં લેવા વર્તમાનપત્રોમાં જાહેરાત આપી તાકીદ કરવામાં આવેલી હતી. તેમજ જુબેલી ધર્મશાળાની અન્ય જગ્યા ઉપર પણ નોટિસ લગાડવામાં આવેલી છે. તેમજ સંદર્ભિત પત્ર 1ની વિગતે નગરપાલિકા અધિનિયમ 1963 કલમ 182 અન્વયે નોટિસ આપી અત્રે રિમાઇન્ડર કરવામાં આવેલું હતું, જેમાં જણાવવામાં આવેલ છે કે ભયજનક અને જર્જરિત અને જોખમકારક બિલ્ડિંગ હોય પડી જવાની સંભાવના છે. લોકોના જાનમાલને નુકસાન થવાની શક્યતા રહેલી છે. આજુબાજુના રહીશોને તેમજ રાહદારીઓ માટે પણ જોખમકારક રહેવાથી મિલકતોને સલામત તબક્કે જોખમકારક રીતે પોતાનો ભાગ ઉતારી લેવા માટે જણાવવામાં આવેલું હતું. તેમજ ધરાશયી થશે તો સંપૂર્ણ જવાબદારી દુકાનદારની રહેશે તે બાબતે પણ નોટિસ આપવામાં આવેલી છે. નોટિસ આપવા છતાં પણ દુકાનદારો દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા આજે amreli જિલ્લા પંચાયત દ્વારા જુબેલી ધર્મશાળા શોપિંગ સેન્ટરના જર્જરિત મકાન પર કાર્યવાહી કરી બેરિકેડ લગાવવામાં આવેલી છે.
એટલે જિલ્લા પંચાયત હસ્તકનું જે જ્યુબિલી બિલ્ડિંગ છે એ જર્જરિત થયેલ છે અને એના માટે નગરપાલિકા દ્વારા પણ એને નોટિસ આપવામાં આવેલી છે. આથી અત્રેથી પણ કાર્યપાલક ઇજનેર દ્વારા જે ત્યાં આગળ ભાડુઆત તરીકે ઉપયોગ કરી રહ્યા છે એવા 10 જેટલા દુકાનદારોને ઉપયોગ બંધ કરવા માટેની નોટિસો આપવામાં આવેલી છે અને હાલમાં એ લોકોને આ મિલકતનો ઉપયોગ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે, જેથી કરીને મકાનને કે એને કોઈ નુકસાન થાય તો આપણે જાનહાનિ કે ઇન્જરી નિવારી શકીએ.
વેપારીઓનું કહેવું છે કે અમને કોઈ સમય મર્યાદા આપી નથી, ક્યારે દુકાનો ખોલવી, કાંઈ
વેપારીઓને 15 નોટિસો આપવામાં આવેલી છે અત્યાર સુધીમાં.
દુકાનો ક્યારે ખોલવી એની ટાઈમ લિમિટ કંઈ આપવામાં આવી નથી.
જર્જરિત મકાનનો દુકાન ખોલવાનો ટાઈમ આપી ન શકાય.